સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવો રાખે. કેમ છો બધા, મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પાર્ટનર શિરામણ પાણી કરે છે. ખાઈ લીધું પાર્ટનર?
હો, આજ કડકડતી રોટલી કરી.
હા, બધું નોખું નોખું કરી જ ભાવે તમને, બીજું હું કાયમ એકનું એક ન ભાવે પાર્ટનર, એટલે થોડું થોડું નોખું હોય ને તો મજા આવે.
આજે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હે, શું થયું?
ભૂલ થઈ ગઈ, ખાવાનું નતું, ખાઈ લીધું.
કા એવું છે? બીજ હતી, ભલું કરે રામદેવ પીર. એટલે આજે આપણે છે ને આહુની બીજ પેલી રામદેવ પીરની પાર્ટનર ભૂલી ગયા છે આજે રહેતા, અને બીજું નોરતું આપણે માતાજીનું. અને હવે આપણે વાડીએ જવું છે. હાલો વાડીએ ઘુમરો મારી આવી, નીણ પૂરો ને એવું કરી આવી.
પછી જાવું છું ખારેથી.
હા, જોઈ લો, માલ લેવાય જવો જોઈએ ને, ઘઉં ચોખા ને એવું. હાલો તો આપણે મસ્ત મજાના જુઓ વાડીએ પૂગી ગયા છે. બે દી થયા હું તો આવી નહોતી, પાર્ટનર આવતા રહેતા, સાંજે આવતા રહેતા પાર્ટનર. એટલે છે ને હવે આપણે વાડીએ આવી ગયા છે. પાર્ટનર રોટલા ને ભેડકું ને એવું હમણાં બહુ ગતના રોટલા બગડે છે પાર્ટનર, બગાડે છે વધારે.
હમણાં બગડે છે, હમણાં શિયાળો નથી કોઈ ખાતો.
હમણાં તમે બાપ દીકરા જ છો, ખાવે નહીં.
વાસળી બંને શિરામણ થઈ જાય.
હા, વાસળી બેનનું શિરામણ થઈ જાય, કારણ કે હમણાં છે ને આસળને કુસળને ખાઈને એટલે છે ને ભારી ભારી રોટલા વધે છે. પણ એ તો કાંઈ વાંધો નહીં, ગવતરી છે, કૂતરા છે. અને આપણું સોયાબી તો જો હાવ ધરેડી ગયું એવું લાગે, હાવ પાક ઉપર મેળી ગયું છે, જોઈ લ્યો. રાવું આખું પાકવા માંડ્યું આ તો પાર્ટનર. આ વૈસલું રાવું તો હાવ પાકી ગયું છે. હમણાં જુઓ આપણે હવે વાઢી કે હાર્વેસ્ટર રાખી, આગે આગે ગોરખ ગાજે, શું થાય ચક્કર મારી લઈએ. આમાં પાણી બાણી સડ્યું છે વાઈમાં, જોઈ લઈ જે કરવી. પાર્ટનર તો કહેતા હતા કે વઢવી લેવું છે, હાર્વેસ્ટરમાં નુકસાની વધારે આવે. સી એટલું ને એટલું છે, કંઈ વરસાદ આપણે વહીતો નથી તો પાણી વધી. હવે એ સોયાબી છે ને ટૂંક સમયમાં આપણે વધીને 15-20 દીની અંદર છે ને કાઢવું જ જોઈએ, ફાઇનલ છે એમ.
પાર્ટનર, એક વાત કહું?
બોલો.
કોમળી ચક્કર મારી જવાનું ઓલા ભીંગોડામાં ને
ક્યાં? ઘીહોડામાં ને એમાં ચક્કર હવે હું મારે પાર્ટનર?
મારા આવડા આવડા દેખાય.
એવું છે તો લઈ લેવું, બીજું શું હોય, તો લઈ લેવું.
તો લીમડા પાસે છે. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો અત્યારે આપણે જો આવી ગયા વાડીએ, વાડીએ વાડીએ વરસાદ શિરામણ પાણી દઈ દીધું ને વાડીએ પૂરી નાખ્યું.
સોયાબી કેટલો ટાઈમ લાગશે હજી પાર્ટનર?
મહિનો, મહિનો નહીં ઉભો રહ્યો, 15-20 દિન.
હે, 15-20 દી.
હો, 15-20 દિન ધણી થઈ જાય.
હાલો, હજી મેં તો તાળું નથી ખોલ્યું. એક છે ને ઠાવકી એવી આપણે ભારી ખડની વાટી આવી, એટલે પછી ઉપાધિ નહીં.
સારું કોણ
આજે ગરમી તો પુષ્કળ છે.
જો અમારા પાર્ટનર વધી ગયા તમારા ઘેહોડામાં. પાર્ટનર પર ઢગલો થઈ જાય.
એમને સાટા થઈ ગયા ને હવે એમનું નહીં હોય, એ તો દૂધી બેન નો હોય. પાર્ટનર રોમાં ઘુમરા મારી ને.
કેમાં?
હા, વેલોમાં.
હવે એમાં કાંઈ ન.
સીબડું બીબડું.
સીપડું તો એ છે ને.
પાર્ટનર કેમ પરવો હોરા એટલો?
અબરાય.
મેળે નથી.
મેળે તમને ખબર હશે, 3 દી થયા નથી.
પછી બધાને 3 દિવસ કઈ દવા લઈ આવે ને.
દવા શું લઈએ આમાં ગરમીમાં ન મેળે એટલે થોડું. હાલો, 3-4 સીપડા, 2-3 તુરિયાના દીટિયા. હાલો, આપણે વાડીએથી આવી ગયા છે, વાગી ગયા છે 10:30. અને એમ એવું હતું કે વાડીએ છે ને ચા તો દૂધ તો લઈ ગયા હતા, પણ ચા પીવે એ પોઝિશન નથી, લાઇટ વહી ગઈ હતી બા. એટલે હવે છે ને આપણે ઘરે ચા પાણી બનાવીને પી લઈએ, બરોબર?
હા, અમે કરવો છે.
પાર્ટનર હું ત્યાં બેસી ગયા નિમાણા થઈ.
ઓલી થેલી લાવવાનો મારે જવું ખાલી છે.
કૂપન
ગોતો.
કૂપન તમે મૂક્યું હોય અહીંયા હોય હો, આપણે નથી જોયું.
હું અટતો જ નથી.
તમે લેવા દેવા જતા હો પાર્ટનર, તમે ને છોકરા, અને મૂક્યું હોય બાઈએ, મેં કાંઈ મૂક્યું ન હોય.
બા અડતી નથી હવે, બાએ બધું મૂકી જ દીધું છે પાછું તો બેન. ઉદય લઈ આવે ને ઉદય પાછો એમાં મૂકી દે છે મેં.
હું બા હટતા નથી.
એને તમને ખબર જ હોય, જે વસ્તુમાં મેલતો હોય ત્યાં જ મેલે, બાકી બીજી કઈ મેલતો જ ન હોય.
બહેણી બહેણી મહી છે ભાઈ. હાલો ને અહીંયા આવતા રહ્યો, ગોતાવો હાલો મને. આ બધો તમારો પ્રશ્ન છે પાર્ટનર. કૂપન ના ને તે. હાલો, કૂપન મળી ગયું છે ને પાર્ટનર ઉઠ્યા છે માલ લેવા.
હાલો મારે લઈ.
લઈ આવો. અને બા મને બટેટા લઈ આવજો, એટલે બટેટાનું શાક કરી નાખી. બે પડ્યા તો અહીંયા જબલામાં. હે
એ કોથળિયું ગોતતી હતી ઝીણકતી નોખ્યું બાયણે કેટલા
કૂપન જડી ગયું પણ બહુ મહા મુસીબત. લઈ આવો ને કિલો એક, અમે જોઈ ને અમે જોઈ.
એ તો ઘડી વાર
હારા કંઈક લેજો, મોટા ને એવા ગીંગોડા જેવા ન લેતા તો પછી લેતા જ નહીં, ઘોયરું કરી નાખજો.
સારા હશે તો લઈ કિલો અડધો કિલો.
હાલો, હવે આપણે છે ને આજે બટેટાનું શાક બનાવવાનું છે ને પાર્ટનરનો છે ને મગજ વહી ગયો તારનો. કૂપન નહોતું જોઈતું ને એમાં મેં કીધું ને કે કૂપનની જવાબદારી મારી નથી, એટલે એનો મગજ વયો ગયો. છેવટે ગોઈતું તો મેં જ, પણ આવું હોય બધું જુઓ. અને ઉદયભાઈ ગયા તો એટલે બધા એના કાગળિયા ના તેને કરાવવા, તે બહેણીમાં હવે એક બહેણીમાં છેલ્લે ડૂસામાં ઘાલી દીધું. એની બહેણી બાએ તો 2-3 વાર ફોડી તો બાને હાથમાં આવ્યું જ નહીં. હું બોલો,
મેં કાઢી ન ગઈ તો જરીક ઓલો હલાડીને નળી ચડાવી દેજે, મારે કીધા કાલની ઘડ રહે ની પાણી આવ્યું.
આવી ગયું પાણી? હા, તો એ હું આકડી નાખી દો.
હા, નીકળી ગયું.
હાલો ને, એટલે છે ને પાર્ટનરનો મગજ આજ વયો ગયો અને એ વયા ગયા છે માલ લેવાને, બા જાય છે બટેટા લેવા દુકાને. અને આપણે વાગી ગયા છે વાત વાતમાં 11, જોઈ લ્યો, વાત વાતમાં 11 વાગી ગયા છે. એટલે હવે આપણે છે ને રસોઈ પાણી એ વર્ગી. હાલો, આપણે મસ્ત મજાનું બટેટાનું શાક બનાવી નાખ્યું છે, જુઓ. હાલો, શાક ચડી દઈને પછી છે ને આપણે રોટલી વળગી, રોટલી રોટલાને કરી નાખી. ડોહીમાં કરો બા તમે.
આ હું આમાં શું અકરીને થકરીને બધી કાઢ્યું છે તે એ જોઉં છું.
ત્યાં શું આમાં ભર્યું છે?
એટલે આ કાગળિયા ના તો ઉપર ફોટા નીકળ્યા. આ ક્યાંના તમારે તો મા દીકરાના,
હા, આ somnath નહોતા ગયા ઈ.
તમારા પ્યારીના.
જો મટાવી લેવાની જરૂર છે બા.
હા, હાઈ ક્લાસ નીકળ્યા જો આવડે આ આપણા તઈ નહીં ના.
જૂની યાદો.
તમારા છોકરેના.
આ somnath ના છે બા. somnath નહોતા ગયા આપણે?
હા.
લગભગ ઝાઝા વરસ થઈ ગયા બા.
રમેશનો, હા.
પાર્ટનરના. આ પાર્ટનરના ફોટા જોઈ લો.
તો કહું.
2015ના કે 14 ને એમ કંઈક છે. છોકરા જ બે ઝીણકા હતા તઈ આપણા.
હા, મરી જાવ ને તો તમારે નિશાની રહે ને કે અમારા ડોહીમાં જો આમાં અમારા છોકરાઓ ભેગા બેઠા છે.
આ તો જો પણ ઉદય ક્રિસ, ક્રિસ તો જો લાગે પણ હાવ હાવ ઝીણકો એ.
લાગે છે. યાદ કરો ને કે
ઉદયભાઈ હાવ બસલું લાગે, જોઈ લ્યો. દરિયા વિસારે પડ્યા હતા ખબર, ઓલું કાંઠે.
અમાર બા અમાર ભેગા છે, અમારા છોકરા.
આ તો આર્યા જો મારો, બાનો, પાર્ટનરનો, અમાર ત્રણેયનો ફોટો છે. પછી છોકરાઓનો ને બાનો ને એનો તેનીનો ફોટો છે.
તમારો
પછી અમારે બે જણાનો ને છોકરેનો. આમાં વેહ તો જુઓ પણ ફોટામાં.
દરિયામાં ઊભા હતા તો.
તડકા મુનારામાં ગયા હતા કા?
દરિયામાં ઊભા રહીને પડ્યા છે.
અહીં કાંઠે મોજા આવે અહીંયા.
હા, ન્યા જ ને એમ ઓમ માલિકો તો ન
કારા મૈસ થઈ ગયા હતા હાવ. તડકો હતો ને ઉનાળામાં ગયા હતા બરોબર.
દાબ હતો બાપ.
બધેયના અલગ અલગ ફોટા જુઓ.
એ તો કહું આમ મરી જાવ ત્યાં દી રહે ને કે મારા બસલા મારા ભેગા તો
પાછું આપણા ત્રણેયનો ફોટો છે જો.
બેઠા છે. તે તો કહું રૂપાળા.
આ બા છે ને હાસવીને રાખજો, આપણે છે ને મટાવી લેવા છે.
હા, એક ઓલી મોટું આવે ને એમાં હા હા, બધે
ફેમ ફેમ કરી દઈએ. આમાં તો ડબલ ફોટો લાગે કા? કાઢો તો પાર્ટનરનો કાઢો તો આવું ઈપલો એ વળી કેવો.
સમજાણે. <laughs> એ વળી નોખો એ ન્યાનો
વાહ પાર્ટનર વાહ. હા, 2014માં પડવેલ છે આ. આ પાર્ટનર પાછા એકલા ગયા હતા કા?
ન્યાનો. હા હા, વળી નથી ઓલી પાડ દેવું ન્યા.
હા, ત્યાં પાડેલો છે. આ 2014માં ગયા હતા પાર્ટનર. આ રહ્યું 13/3/2014. તે પછી આપણે બધા ગયા હતા એ આ ફોટા.
મંદિર છે.
આપણે ઘણા ગયા હતા અહીંથી, 10-15 જણા ગયા હતા કા?
મંદિર તો
રાખી ગયો ને એમાં હવે.
આ તો આમાં શું છે જો, એમાં બધા કાગળિયા ને બાગળિયા ને બીજું એમાં કાંઈ છે નહીં.
હવે આમાં હું ઓકરી છકરી ફોરો છું. હા, હવે આમ રમ રખડે છે પણ જો ને આમાં ડોમ્સના પેન્સિલ ને કલર ને
એ એમ નહીં જોતું હોય તો એ ન જડે. કાલે પેન્સિલ નાખીને વયો ગયો ને સાંજે ઓલાના કંપાસ ખોય, કંપાસ ખોયરા ખોય તો કહું
એ રાખી ગયો બા હાસવીન. આ જૂની યાદો છે બધી. આનું છે ને એક ઓલું ફેમ કરાવી લેવી છે. આ અમે 2-3 દી પહેલા ઓલાને ફોટા પડવા કૃષ્ણ ગયા હતા તેથી લઈ ગયો તો થાત.
એટલે આખા એમાં બધાય હા એકમાં હમાઈ જાય, બધાયમાં એકમાં હમાઈ જાય છે.
ફોટા તો જુઓ પણ દરિયો દરિયા કાંઠે ઊભા હે. જૂની યાદો બધી. માણસ નથી કહેતા કે યાદ રહી જાય,
હા, કે અમારે ડોહી છોકરા જોઈને એમ કે આમ
અમર છે ફોટા. આ છે ને ભાઈ નોખા જ ક્યાંક રાખજો. સોમાં હું ગયો તો એ બેગડાની મને તો આ મગજમાં નથી. હું તો આ ફોટા ક્યાં રખડતા એ છે, વળી હાથમાં આવ્યા.
આ ઓલું બધું મૂકતા હોય ને આમાં નખાઈ ગયા હોય, સમજી.
રાખી દો ને આમાં. એ બસ એ એક પ્લાસ્ટિકમાં એમાં રાખજો નોખા આવ. અને હવે બા 11:45 થયા છે, રોટલાનું હું કરી નાખું.
હા, તો રોટલા તારે એમ કરીને.
કરવું હોય બીજું કામ, હું રોટલા બેઠી બેઠી
નકર હું બનાવી નાખું રોટલા રોટલી. જો આપણે વાત વાતમાં 11:45 થઈ ગયા છે.
ચાલો બપોરા કરવા.
હાલો બપોરા કરવા. પાર્ટનર બેસી ગયા છે, 1 વાગી ગયો છે. અમારે ત્યાંથી ક્રિશભાઈ આવશે તો એ ખાવાનો વારો આવશે. 2 મહિનાનો દીધો કે મહિનાનો દીધો પાર્ટનર?
મહિના.
એક મહિનાનો, મહિને ને મહિને દે ને તો કેમ એટલી બધી ખીચ સડી ગઈ હતી?
ઠીક તો ને.
પોતનું પોતનું મૂકેલું હોય ને બીજે ઉપર ફટાકિયા ફોડે.
મારું હોય જ નહીં કાંઈ.
હવે ફટાકિયા ન ફોડાય પાર્ટનર.
આપણું હોય જ નહીં, તમારું જ હતું બધું.
આ કાલ થાકના ઘાસ આમ રાજકોટ ગયા હતા એને.
કાંઈ થાક ના કાંઈ.
તો એ શું છે બીજું? તો એ તો ફટાકિયા મારી ઉપર ને બા ઉપર, બરોબર ને? મૂક્યું તો આપણે ને લોહી બીજાનું પીવાનું.
તારે ઉદય નહીં થાય.
ફટાકિયા ઓછા ફોડાય, થાકી ગયા હોય ને તો હુઈ જવાય.
હુઈ જવું આપણે.
રખડવાનું ફાટકવાનું ક્યાંય ન જવાય. પાછો સાંજે ગરબીમાં ગયા તો એનો થાક કઈ એટલે અહા અહા કરે. હવે ખાઈને છે ને ખોટાઈ જ જાજો. વાડીનો મેં નીણ પૂરો કરી આવ્યા છે એ. પછી સાંજે તમે તમારે વાડીએ જવું છે.
આજ છે ને વાડી જવાનું નથી.
કા?
આજ બીજ નથી.
હા, આજ બીજ છે કે?
હા.
તો સાંજે નીણ પૂરો કરી આવજો.
નીણ પૂરો કરી આવશું.
હું તો કહું નીણ પૂરો કરી આવજો ને ઓલી બત્તીને એવું લાઇટ ને જે શોર્ટનું મૂકવાનું હોય એ મૂકી આવજો.
મૂકી આવશું.